સંવાદદાતા અમિત પણ જોડાયા છે. અમિત, આપની પાસેથી પહેલા એ જાણવાનું છે કે સુરતના કયા કયા વિસ્તારોમાં હાલ ચેકિંગની કામગીરી ચાલી રહી છે, કયા કયા વિસ્તારો સંવેદનશીલ ગણાય છે અને ત્યાં કઈ રીતે ચેકિંગ અને સઘન તપાસ ચાલી રહી છે?
જી, ચોક્કસથી જે પ્રકારની ઘટના દિલ્હીમાં બની છે તેને લઈને સુરતના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ચેકિંગની કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય હું બતાવવાનો પ્રયાસ કરીશ કે આજે સુરતના રેલવે સ્ટેશન જે વિસ્તાર છે ત્યાં પોલીસ દ્વારા છે ચેકિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત કહી શકાય કે આ જે ભીડભાડવાળો વિસ્તાર છે અને અહીંયા પોલીસ દ્વારા જે ઉપરાંત શંકાસ્પદ જે વાહનો હોય તે વાહનોની પણ આજે તપાસ છે તે પોલીસ દ્વારા અહીં કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ પણ કહી શકાય કે આજે સુરત શહેરમાં જે ભીડભાડવાળા વિસ્તારો છે, ફરવાલાયક સ્થળો છે, તે તમામ જગ્યાઓ પર પોલીસનો આજે વધુમાં વધુ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. બીજી તરફ જો હું વાત કરું દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ gujarat છે ફરવા માટે એક જાણીતું સ્થળ છે અને દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર જે ફરવાલાયક સ્થળો છે, ક્યાંક ધાર્મિક સ્થળો તો ક્યાંક જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ફરવાલાયક અનેક સ્થળો આવેલા છે. અત્યારે આજે કહી શકાય કે દક્ષિણ ગુજરાતના ફરવાલાયક સ્થળમાં ડાંગનું સાપુતારા છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ રહ્યા છે, ત્યારે આવા સ્થળો પર પણ આજે છે તે કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત એ કહી શકાય. બીજી તરફ વલસાડમાં જે તિથલ બીચ છે તેની પણ આજે સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. હાલ આજે રેલવે સ્ટેશનનો વિસ્તાર છે, અહીંયા પણ પોલીસ દ્વારા છે તે કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે જે ઘટના બની હતી તેને લઈને ગઈકાલ રાતથી જ પોલીસ છે તે સતત છે નજર રાખી રહી છે અને અલગ અલગ જગ્યાઓ પર વાહન ચેકિંગ સહિતની તમામ કામગીરીઓ છે તે કરવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. સુરતના જે મોટા મોલ હોય તેની પણ છે તે સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ નવસારીમાં જે દાંડી સ્મારક આવેલું છે ત્યાં પણ પોલીસ બંદોબસ્તમાં વધારો કરવામાં આવ્યો છે. ઉદવાડામાં પારસીઓનું પવિત્ર યાત્રાધામ છે પણ જે છે તે જે પોલીસની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દમણમાં દેવકા બીચ અથવા જામપોર બીચ છે ત્યાં પણ લોકોની સુરક્ષા રાખવા જે વધુ થાય તે પ્રકારના આદેશો છે તે આપવામાં આવ્યા છે. એટલે કહી શકાય ને સુરતની અંદર જે અંબિકા નિકેતન મંદિર આવેલું છે, ગોપી તળાવ આવેલું છે, આ તમામ જે ફરવાલાયક સ્થળો છે તે તમામ જગ્યાઓ પર સુરક્ષા વ્યવસ્થા છે તે સઘન બનાવવામાં આવી છે. અને જે પોલીસ દ્વારા આવી જે ભીડભાડવાળી જગ્યાઓ છે, રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, આ તમામ જગ્યાઓ પર પેટ્રોલિંગ વધારવામાં આવે છે.
જી
બીજી તરફ પીટીઝેડ કેમેરાઓ છે તેને જે પેટ્રોલિંગમાં પણ મદદ લેવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસનો જે ટ્રાફિક કંટ્રોલ રૂમ છે જ્યાં સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ થાય છે, આ ઉપરાંત સુરત મહાનગરપાલિકાનું કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટર છે, આ તમામ જગ્યાઓ પરથી પોલીસ અને પાલિકાએ કેમેરાના આઈપી એડ્રેસ એકબીજા સાથે જે મેળવીને પણ સતત અલગ અલગ જગ્યાઓ, બ્રિજ તેમજ ફરવાલાયક સ્થળો હોય, બગીચા હોય, તે તમામ જગ્યાઓ પર છે જે પોલીસ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિ જણાય તો તેની તાત્કાલિક અસરથી પૂછપરછ કરાઈ રહી છે. આ ઉપરાંત જે અવાવરું જગ્યાઓ છે ત્યાં પણ પોલીસનું પેટ્રોલિંગ છે વધારી દેવામાં આવ્યું છે અને અલગ અલગ જે પોઈન્ટો હોય છે ત્યાં વાહન ચેકિંગની સઘન કામગીરી છે હાથ ધરાઈ રહી છે.
જી.